જો અમે લોકો પહોંચી ગયા છીએ સાળંગપુર અને અહીંયા નવા બિલ્ડિંગમાં અમારો સ્ટે છે, કેમ કે જૂના બિલ્ડિંગ નજીક થાય પણ ત્યાં મળ્યું નહીં, પણ અમારો નવા બિલ્ડિંગમાં વારો આવ્યો છે. તો અહીંયા મસ્ત રૂમ છે, પછી તમને બતાવીશ. જો કેટલા મસ્ત બિલ્ડિંગ બનાવ્યું છે. ચલો જઈએ હવે અંદર. મસ્ત હોટલ જેવું છે જો, આમ તો જો, ઓ my God, સરસ છે કા? હા હા, શું આદ્યા? ચાલો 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 ચાલો, કેવડી મોટી છે. અમે લોકો આવી ગયા છીએ કેન્ટીનમાં. મસ્ત મજાની કેન્ટીન છે જો. હું નહીં. ચાલો અમારા વડાપાવ આવી ગયા છે. મમ્મી જોવો જો, જૈન વડાપાવ. અહીંયા સ્વામિનારાયણનું છે એટલે બધી વસ્તુ જૈન મળે છે. જો મેનુ મસ્ત છે કેન્ટીનનું.
સરસ છે મેનુ. હવે જોઈએ કેવો ટેસ્ટ છે.
હવે વડાપાવ ટેસ્ટ કરો મમ્મી, ખબર પડે.
મસ્ત છે, એમાં કાંઈ ઘટે નહીં. ડુંગળી નહીં એટલે તમને નહીં મેળ આવે.
હવે હું ચાખી લેવા લો, સોસ આપે હમણાં.
ચટણી હોય ને તો મજા આવે.
આદ્યા જો અમે આવી ગયા છે દર્શન કરવા માટે અને અહીંયા જો મસ્ત ફુવારા રાખેલા છે એટલે ગરમી ન થાય. હા હા, આખું મંદિર જ છે બધું. આદ્યા ખોવાઈ જઈશ હો. જો અમે ફાઇનલી પહોંચી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે સાળંગપુર. આદ્યાને બહુ હતું, આદ્યાને બહુ સાળંગપુર વાળા હનુમાન દાદાનું બહુ જ, એટલે એમ કહેતી હતી કે મારે સાળંગપુર જવું છે, એટલે આદ્યાને લઈને સ્પેશિયલ આવ્યા છીએ. હર વખત આવીએ ત્યારે અલગ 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 થઈ જાય ને. ચલો ધીમે ધીમે ચડી જાઓ, પડતી નહીં હો. ચલો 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 ચલો.
સાળંગપુર વાળા હનુમાન દાદા, સૌના કષ્ટ હરો છો દયાળા, તમે કષ્ટ ભંજન કહેવાળા. પછી પછી એ હનુમાન ભીડ ભંજન મારા પર હરનારા. ત્યાં જો અમે અહીંયા બેઠા છીએ, 6 વાગ્યા છે, કલાક બેસવું કેમ કે 7 વાગે આરતી થશે, પછી આરતી કરીને પછી જશું બારે. અહીંયા હનુમાન ચાલીસાના પાઠ કરી લઈએ ત્યાં. અને અમારા આદ્યાબેન તોફાન કરે છે, જો કરે છે ને તોફાન. હરિમંદિર. ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ કરું ફટ સ્વાહા.
શ્રી રામ જય રામ જય જય રામ.
જય કપિ બળવંતા પ્રભુ જય કપિ બળવંતા, સુર સુર નર મુનિ જન વંદિત પદરજ હનુમંતા, જય કપિ બળવંતા.
જો દાયક ફલચારી બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર.
જો અહીંયા આવી ગયા છે સ્વામિનારાયણ મંદિર. આધ્યા દોડા દોડી કરતી હતી તો આધ્યા પડી ગઈ. ક્યાં વહી ગઈ? થોડીક વાર તો આધ્યા ક્યાં, આધ્યા ક્યાં, આધ્યા ક્યાં કરવા માંડ્યા. હવે આવી ગયા છે સ્વામિનારાયણ મંદિર. કષ્ટભંજન મંદિર છે, એની સામે જ સ્વામિનારાયણ મંદિર છે. હા, સુગંધ સરસ આવે છે.
જય સ્વામિનારાયણ ભગવાન.
જય. પૈસા પછી નાખવા હો.
પ્રમુખ સ્વામીને વિદાય કરે જો ઘરે છે. કાળી ટોપી વાળા.
જોવા દે જોઈએ અહીંયા.
મારા વાલા પ્રમુખ સ્વામી મહારાજ.
અસ્થિ પુષ્પ કલશ.
જોજી એની આરતી આરતી છે એમાં જો ને અહીંયા એને સમાધિ લીધી. એ રીતે ચણેલું છે ને.
કેટલું ઝીણું ઝીણું કરેલું છે કામ તો. જો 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 જો.
દર્શન કર્યા હતા પ્રમુખ સ્વામીના, હે?
હા, કર્યા જ.
દેખાતા હતા, ખબર ને?
જો કેવી મસ્ત મજાની વીજળી થાય છે, જો દેખાય જો. આમ જો વીજળી થાય, જો આવા ક્લાઉડ્સમાં જો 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 લાઈટ થાય છે જો.
જો પછી વરસાદ આવે. જો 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 જો, ભગવાન લાઈટ કરે છે. જો જો, કેટલું મસ્ત મજાનું મંદિર છે અને એકદમ શાંતિ મળે ને એવું મંદિર છે. એટલું સાફ સફાઈ એટલી મસ્ત છે ને. કોતરણી જુઓ તમે, આ ઝીણું ઝીણું આવું આખા મંદિરમાં, આખું મંદિર આવું મસ્ત છે. આદ્ય જો, એ હા, મારા આદ્ય બેન આવે છે પાછળ પાછળ, અમને ખબર છે. હા હા, નીચે પડાય એવું છે. તે હનુમાન દાદાની આરતી મસ્ત મજાની કરી કાં આધ્યા? કેમ કરતી હતી આરતી તું? જય કાપી. હા.